ये है हलचल टीवी नेटवर्क और आप देख रहे हैं हलचल टीवी न्यूज। हर हलचल पर नजर, हर हलचल की खबर।
નમસ્કાર દર્શક મિત્રો, હલચલ ટીવી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. વિદ્યાનગર કરમસદ માર્ગ પર ની અધિરાજ બંગલો યોજનામાં નામેચા માથાભારે તત્વો દ્વારા ગેરકાયદેસર પ્રવેશ કરી, તોડફોડ કરી ગેરકાયદેસર વીજ કનેક્શનના ખેલ રચાતા મામલો વિદ્યાનગર પોલીસ મથકે પહોંચ્યો. ગેરકાયદેસર પ્રવેશ કરનાર નામેચા સાત જેટલા માથાભારે તત્વોની પોલીસે તપાસ હાથ ધરતા ચકચાર મચી જવા પામી છે. આણંદ પંથકમાં જર, જમીન અને ચોરું ત્રણેય કજિયાના છોરું હોય, માથાભારે તત્વો સક્રિય રહેતા હોય તેમ કરમસદ વિદ્યાનગર માર્ગ ઉપર આવેલી સાકાર અધિરાજ બંગલોની યોજના સફળ થતા કેટલાક માથાભારે તત્વોની નજરમાં આવતા સદર યોજના સ્થળે કેટલાક નામીચા માથાભારે તત્વોએ ગેરકાયદેસર પ્રવેશ કરી યોજનાના મેઇન ગેટનું તાળું તોડી ગેરકાયદેસર વીજ કનેક્શન મેળવી હક દાવા ઊભા કરવાના પ્રયાસ કરતા યોજનાના બિલ્ડર ચિંતનભાઈ સંઘવીને વિદ્યાનગર પોલીસ મથકે નામીચા માથાભારે તત્વો અનંત પટેલ ઉર્ફે અન્નુ, કલ્પેશ પટેલ ઉર્ફે હેલન અને અર્જુન જાદવ ઉર્ફે અમિત સહિત સાત જેટલા વિરુદ્ધ અરજી ફરિયાદ દાખલ કરવામાં આવતા પોલીસે તપાસનો ધમધમાટ તેજ કરતા ચકચાર મચી જવા પામી હોવાનું જાણવા મળ્યું છે. દર્શક મિત્રો, આપને જણાવી દઈએ કે આ કેસને લઈને વધુ ઘટસ્ફોટ માહિતી પ્રસારિત કરવામાં આવે તેવી શક્યતાઓ આગામી દિવસોમાં જોવાઈ રહી છે.
ये है हलचल टीवी नेटवर्क और आप देख रहे हैं हलचल टीवी न्यूज। हर हलचल पर नजर, हर हलचल की खबर।